જોઈ શકો છો શકો છો બહાર જઈએ તો આવી રીતે, બહાર જઈએ તો આવી ક્વોલિટી છે iphone seventeen. તમે જોઈ શકો છો આ ક્વોલિટી ટુ એક્સમાં તમે જોઈ શકો છો આવી રીતે ક્વોલિટી આવે છે. પણ ઢાબા ઉપર જઈને પણ જોઈએ આપણે કે iphone seventeen quality કેવી છે. ઉપર દોડીને પણ ચડ્યો છું. તમે જોઈ શકો છો મિત્રો કે આ ઘર છે ઢાબુ, ઢાબાની ઉપર આવી ગયો છું. આ પૂરું અમારે ઘર છે, જોઈ શકો છો. અને આ નીચેનો નજારો પણ તમે જોઈ શકો છો, જોઈ શકો છો. કારેલો એને છે, મતલબ જોઈ શકો છો બહુ સારી રીતે કારેલો આગળ છે માળવા ઉપર કારેલો.
કારેલીની સબ્જી બહુ अच्छी આતી है.
તો નીચે જઈને હવે જોઈએ કે કારેલો કેટલો લાગેલો છે. તો વિડીયોમાં એની સુધી બન્યા રહેજો અને iphone seventeen quality કેવી છે કમેન્ટમાં જરૂર બતાવી દેજો, જેથી કરીને મને પણ એવું લાગે કે ના, બરોબર ડિસાઈડ કર્યું છે iphone seventeen લેવાનું. તો ચલો નીચે ઉતરીએ હવે. એ આપણે પડી જતો લો. તો મિત્રો આવી આવી ક્વોલિટી આવે છે iphone seventeen ઝૂમમાં. અહીંયાથી ઝૂમ કરીએ તો પણ જોઈ શકો છો આ ફાઇવ એક્સ છે અને આ વન એક્સ અને આ ટુ એક્સ અને ફૂલ ઝૂમ, ફૂલ ઝૂમ પણ તમે જોઈ શકો છો સિક્સ સિક્સ એક્સ સુધી બહુ સારી ક્વોલિટી આવે છે iphone seventeen. તો કેટલો કારેલો લાગેલો છે જોઈ શકો છો. અહીંયા એક કારેલું છે, જોઈ શકો છો, એની પણ ક્વોલિટી દેખાડી દઉં.
મેં તો પડી રહી સારું છે ને કઈ
બધો કારેલો તોડી દીધો હે, બધો કારેલો તોડી લીધો હે મારે
બીજો તારી રોડા હોદી હશે ને લી?
મારે શું
કારેલીથી. જો
ના મમ્મી.
ના કહું તોય નહીં માનતા કે.
અંદર ઘૂસી ઘૂસીને ના કીધું તો એ બધો કારેલો તોડી દીધો હે. હા,
બોલો, તમારે શું કહેવું છે બધાને? લાઈક કરો એમ કે.
પછી કારેલો બનાવીને મને ખાવા આલજો થોડો. હો
ના મળે.
હા તા આ કારેલો ખાવાથી શું થાય?
આ કારેલા ખાવાથી આપણને લોહી પાતળું થાય, પછી દુખાવો પેટમાં હોય તો મટે.
એવું
અને લોહી પાતળું હોય એટલે બધો રોગ મટે.
એવું
હમ
ધોઈ કાઢો ને મહિનો કે.
અને સ્વચ્છ પાણીથી ધોવું પડે.
હમ પણ આપણે
પછી તમે ધોયા વગર કરો તો ઈયળો આવું તે બધું
પણ આપણે આપણે ઘરની વાડી હોય ને તો એકદમ વધારે ચાલી જાય.
ચાલી જાય.
હા
પણ તમે બજારમાંથી લો છો ને કેમિકલ વસ્તુ, દવા છાંટેલી આવે, તો એને તમારે ગરમ પાણીમાં ધોવું પડે.
હા.
ગરમ પાણીમાં ધોઈને ગરમ પાણી કરી અને એમાં અડધો કલાક શાકભાજી બોળી રાખવાનું. પછી એને બે વખત ધોવાનું અને વ્યવસ્થિત દેખવાનું, મય ઈયળ બિયળ છે કે નહીં. તો આપણને એ પછી કેમિકલે નુકસાન કરે અને કંઈ જીવાત હોય એ પણ નુકસાન કરે. એટલે આપણને પેટની બીમારી બહુ થાય છે, પાચન શક્તિમાં તકલીફ.
તો મિત્રો તમે જોઈ શકો જોઈ શક્યું છે કે વન એક્સ અને ટુ એક્સ કેટલો ડિફરન્ટ આવે છે અને સારી રીતે જ વ્લોગ બની ગયો છે.
હે
મારો જૂનો ફોન છે જે પહેલાં હું વાપરતો હતો એ એ અત્યારે અહીંયા આરામ કરી રહ્યો છે ફિલહાલ.
કોઈ મગજ ચાલ કાતરા વિહેક ચોટી.
શું બનાવું મમ્મી?
હે પાણી રેડવાનું હવે છે ને મધે મધે
એમે ધોઈ કાઢ્યું પછી શાક
શું બનાવું?
એમે કે કશું કારેલો તો પૂરો કાકો બનાવશે.
કારેલો ડુંગળી બનાવું?
ડુંગળી પેલા બનાવશે.
હા.
ખેતીમાં
ચાલે. દિવાળી દિવાળી
પાપડ.
હવે આપણે નોની દિવાળી ભજ્જો અને ઢેબરો ને એવું બધું બનાવવાનું છે.
હો હો, અલા પડી જતો અમને.
ઓકે.
હા, તારા આ ઓલા તરેથી ઓલા તરેથી ઓલા તારે બનાવી નાખો.
શું કયો ઓનલો કયો શું? હા.
શું
લાલ લાલ ફૂલિયા પછી જમ
હલ્લો પડી ગયો.
ડુંગળી વધારે કેમ કરીને ડુંગળી કાઢવાની નહીં.
તો મિત્રો ફાઇનલી આ વિડીયોને આપણે અત્યારે આપણે એન્ડ કરીએ અને મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બાય બાય. અને વિડીયોની ક્વોલિટી.